લોહાણા સમાજ વિશે અભદ્ર ભાષામાં વાતચીત કરતો ઓડિયો ક્લિપ viral થવાના મામલે લોહાણા સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આજે રઘુવંશી યુવા શક્તિ સંઘ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં રઘુવંશી સમાજના કાર્યકરો એકત્રિત થયા હતા અને સરકાર તરફથી કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
જે સમગ્ર રઘુવંશી સમાજની તમામ રાજકોટની સંસ્થા તેમજ રઘુવંશી સમાજના અગ્રણીઓ યુવાનો દ્વારા rajkot પોલીસના કમિશનર સાહેબને આવેદનપત્ર પાઠવવાના છીએ. થોડા દિવસ પહેલાં જામનગરના રાજલક્ષ્મી બેકરીના વેપારી મનુ ખેતવાણી દ્વારા પોરબંદર સમા અમારા પોરબંદર રઘુવંશી સમાજના વેપારીને બીભત્સ ગારો આપી હતી, તેમજ એ દરમિયાન રઘુવંશી સમગ્ર રઘુવંશી સમાજને ટાર્ગેટ કરીને અપશબ્દો પણ બોલાણા હતા. એ એ બાબતે આજે સમગ્ર રઘુવંશી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવાના છીએ. માંગ અમારી એ છે કે થોડાક દિવસ પહેલાં સમગ્ર રઘુવંશી સમાજ વતી અમારે ફરિયાદ નોંધાણી છે, એ ફરિયાદ ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ નથી, તો એ ફરિયાદ ઉપર યોગ્ય કાર્યવાહી થાય અને કડક પગલાં લેવાય એ બાબતની રજૂઆત છે.